અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આયા ગામના પાટિયા પાસે આવેલી જયદાણા બાબા હોટલ પર મોટી કાર્યવાહી થઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા અને તેમની ટીમે અચાનક દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન હોટલમાંથી જ્વલનશીલ પેટ્રોલિયમ પ્રવાહી ભરેલ ત્રણ ટાંકા મળી આવ્યા હતા. આ ઉપરાંત GJ 12 W 9500 નંબરનું ટેન્કર ટ્રક પણ જપ્ત કરવામાં આવ્યું છે. ટેન્કરમાંથી જ્વલનશીલ પદાર્થ ભરવા માટેનું નાળચાવાળું ડિસ્પેન્સિંગ યુનિટ પણ મળી આવ્યું હતું. કેમિકલનો જથ્થો અંદાજે રૂપિયા 11,11,500ની કિંમતનો છે. ટેન્કર, મોટર, ડિસ્પેન્સિંગ યુનિટ અને ત્રણ ટાંકા સહિત કુલ રૂપિયા 38,71,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે શંકા ન જાય તે માટે જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ પર કાચું પાકું બાંધકામ પણ કરવામાં આવ્યું હતું. ત્રણેય ટાંકામાંથી જ્વલનશીલ પદાર્થના નમૂના લેવામાં આવ્યા છે. હોટલના માલિક ગભરુભાઈ બાંભળા સામે વિવિધ કાયદાઓ હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાયદાઓમાં એક્સપ્લોઝિવ રૂલ્સ અને આવશ્યક ચીજવસ્તુઓ અધિનિયમ, પેટ્રોલિયમ એક્ટ અને ફાયર સેફ્ટી એક્ટનો સમાવેશ થાય છે. રાત્રે 11 વાગ્યા સુધી ચાલેલી આ કાર્યવાહીએ કેમિકલ માફિયાઓમાં ફફડાટ મચાવી દીધો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.